ખેડા જિલ્લા કોંગ્રેસના મોઢામાં આવેલો કોડિયો ભાજપે ખૂંચવ્યો કપડવંતના ભાજપના કાર્યકર જીમી પટેલ ચોવીસ કલાકમાં જ ઘર વાપસી કરી જીમી પટેલ કોંગ્રેસમાં જોડાયા હોય એવા ફોટા કોંગ્રેસે રવિવારે કર્યા હતા વાયરલ જીમી પટેલ નવા ગામ દૂધ મંડળીના છે ચેરમેન સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થતાની સાથે જ પક્ષોના કાર્યકરોમાં અપડાઉન શરૂ બીજી તરફ પક્ષો દ્વારા પોતાની શાખ બચાવવા માટેના પ્રયત્નો પણ શરૂ કરાયા મારું નામ પટેલ જીમિતકુમાર રાયન્દ્રભાઈ છે જીમિતભાઈ ગઈકાલે તમે કોંગ્રેસમાં ગયા હતા અને આજે ભાજપમાં આવી ગયા શું છે કે આ એ મારા પર્સનલ કામ માટે હું વિમલભાઈ અમારા પૂર્વ ધારાસભ્ય હતા તેમણે કામથી પૂર્વ મારા કામથી મળવા ગયો હતો અને જેમને મને ખેસ પરાયો એટલે એમના માન ખાતર મારાથી બોલાવ્યું ન હતું બાકી મેં ભાજપ કોઈ દિવસ છોડી પણ નથી અને કોંગ્રેસ ધારણ કરી પણ નથી તમે શું કામ માટે બોલાવ્યા એ મારી અંગત જમીનના મેટરની કામ હતું જેના માટે મને કહ્યું કે હું કપડાણમાં આવેલો છું એટલે હું અંગત ત્યાં ગયો તો એમનું સંગઠનની મીટિંગ ચાલુ હશે અને મને બાજુમાં કહ્યું કે સાઈડમાં ઊભા રહો અને એમને ખેસ પહેર એટલે ધારાસભ્યના માન ખાતર મારાથી કશું બોલાયું નથી અને કશું હું બોલ્યો પણ નથી બાકી હું સક્રિય ભાજપનો કાર્ય કરીશું અને સક્રિય ભાજપ જ રહીશ કોંગ્રેસમાં હું કોઈ દિવસ જોડાયો પણ નથી એ એ એ એ ગેરરીતિ છે અને યોગ્ય ના ગણાય બાકી એ આપણે ધારણ કરેલું નથી અને આપણે કોંગ્રેસમાં ગયા પણ નથી હું એકલો જ હતો એકલો જ ગયો હતો મારું પર્સનલ કામ હતું એટલે એક જણ હું એકલો જ ગયો હતો